નબીરાઓ માપમાં રહેજો, નહીં તો પોલીસ તમને કાયદાનું ભાન કરાવશે તો પછી જોવા જેવી થશે. આવો જ કંઈક સંદેશ સુરત પોલીસે આપ્યો છે એ નબીરાઓને જે ફાકા ફોજદારી કરી પોતાના પૈસાનો પાવર દેખાડતા ફરતા હોય છે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. થોડા દિવસ પહેલા સુરતના પીએસઆઈ સાથે ઝપાઝપી કરનાર ઉદ્યોગપતિના પુત્રની પોલીસ Surat Police છે તેને તેની શાન છે તે ઠેકાણે લાવી. સુરત પોલીસે જૈનમ શાહની ધરપકડ કરી હતી, સાથે જ બૂટ ચપ્પલ વગર રિકન્સ્ટ્રક્શન માટે તેને લાવવામાં આવ્યો. પોલીસ સાથે ઝપાઝપી કરનાર જૈનમ શાહનું મોઢું શરમ અને પસ્તાવાના ભાવ સાથે ઝૂકેલું જોવા મળ્યું હતું. થોડા દિવસ પહેલા સુરતના અલથાણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી પર રેડ પાડવામાં આવી. પોલીસ સાથે સંકળાયેલા અને લાયસન્સિંગનું કામ કરતા સુરતના જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં દારૂ ઝડપાયો હતો. સુરતના અલથાણ ખાતે આવેલા કે એસ અવતરણ હોટલમાં દારૂ પાર્ટી યોજાઈ હતી, જેમાં મોટા મોટા બિઝનેસથી સંકળાયેલા લોકો આ દારૂ પાર્ટીમાં સામેલ થયા હતા. આ દરમિયાન સમીર શાહના પુત્રએ પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. દારૂ પાર્ટીમાં પકડવા આવેલા પોલીસ સાથે સમીર શાહના પુત્રએ મગજમારી કરી. ત્યારબાદ અલથાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા સમીર શાહના પુત્રની ધરપકડ પણ કરવામાં આવી, પરંતુ કેટલાક કારણોસર તેને છોડી દેવામાં આવ્યો. જો કે જૈનમને માફીપત્ર લખીને છોડતા કેટલાક સવાલ ઉઠ્યા અને સોશિયલ મીડિયા પર તેની બબાલનો વીડિયો છે તે ખૂબ વાયરલ થયો, જેના બાદ Surat Police છે તે એક્શન મોડમાં આવી. આ મામલે પોલીસે કડક કાર્યવાહી કરતા જૈનમ શાહની ધરપકડ કરાઈ અને સાથે જ આરોપીને કાયદાનું ભાન કરાવાયું. પોલીસે બે વાર જૈનમને હાજર થવા નોટિસ ફટકારી, પરંતુ બે નોટિસ બાદ પણ જૈનમ પોલીસ સમક્ષ હાજર ના થયો, જેથી પોલીસે જૈનમને પકડીને તેને વરઘોડો કાઢ્યો હતો. આરોપી જૈનમ શાહનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જો કે અલથાણ પોલીસ જૈનમ શાહને રિકન્સ્ટ્રક્શન માટે લાવી ત્યારે એ સમયનું દ્રશ્ય છે તો ચોંકાવનારું સામે આવ્યું. જે યુવક પોલીસને પડકાર ફેંકતો હતો, આજે તેના પગમાં ચપ્પલ કે બૂટ પણ નહોતા. પોલીસે તેનો મિજાજ ઉતારી નાખ્યો હતો. જૈનમને તે જ હોટલની બહાર જ્યાં તેણે માથાકૂટ કરી હતી ત્યાં ઊભો રાખવામાં આવ્યો. શરમ અને પસ્તાવાના ભાવ સાથે તે એકવાર પણ ઊંચે જોતો કે નજર મિલાવતો નહોતો. તેનું માથું છે તે સતત નીચું ઝૂકેલું હતું. જૈનમ શાહના મનમાં કદાચ એવો વિચાર હતો કે તેના પિતા શહેરના મોટા માથા તરીકે છાપ ધરાવે છે અને ઉદ્યોગપતિ હોવાથી પોતે પોલીસ છે તેનું કંઈ બગાડી નહીં શકે, પરંતુ આજનો દિવસ જૈનમ શાહને હંમેશા યાદ રહેશે કે કાયદાની સામે કોઈનું પણ ચાલતું નથી. મીડિયા રિપોર્ટ્સ બાદ પોલીસે ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરી ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કાયદાનું ઉલ્લંઘન કરનાર ભલે ગમે તેટલો ધનવાન હોય, તેને આખરે કાયદાના શરણે આવવું જ પડે છે. આ સમગ્ર કેસમાં આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવો અને અમારી ચેનલને તમે જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.